તો રાજકોટના જસદણ ભાજપમાં આંતરિક જૂથવાદની ચર્ચાએ જોર પકડ્યું છે. રાજકોટના જસદણ ભાજપમાં આંતરિક જૂથવાદ હોવાની વાત સામે આવી રહી છે, જ્યાં એક ભાજપના મહિલા અગ્રણીની પોસ્ટ અત્યારે સામે આવી રહી છે. જિલ્લા ભાજપના મહિલા અગ્રણીની ફેસબુક પર એક પોસ્ટ વાયરલ થઈ છે. મહિલા મોરચાના અગ્રણી સોનલબેન વસાણીની પોસ્ટને લઈને અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ અત્યારે ન્યૂઝરૂમથી મારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, મહિલા અગ્રણીની આ એક પોસ્ટ અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે, જૂથબંધીની, આંતરિક જૂથવાદની ચર્ચાઓ થઈ રહી છે, શું છે આખો મામલો?
જિજ્ઞાસા, રાજકોટનું જે જસદણ છે અહીંયા જૂથવાદ લગભગ જગ જાહેર છે. મોટે ભાગે જે બે બળિયા નેતા કહેવાય એમના જૂથવાદ બહુ અવારનવાર સમાચારના હેડલાઇન બન્યા હોય છે. પણ ગઈકાલ સાંજથી જે ફેસબુક ઉપર સોનલબેન વસાણી કે જિલ્લા મહિલા મોરચાના અગ્રણી છે અને તેના દ્વારા એક પોસ્ટ વાયરલ કરે, નામ નથી આપ્યું પણ પ્રદેશના એક નેતાનો ઉલ્લેખ કરીને જસદણમાં ચાલતા જે નગરપાલિકાના કામો છે એ કામોનો ઉલ્લેખ કરીને કોઈ તપાસની વાત થઈ છે. પણ એમાં એક જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમે અહીંયા જસદણના કામમાં તમે ટાટિયા ન અડાડો, આવા શબ્દો પણ એમણે આ વાયરલ પોસ્ટમાં એમણે જોવા મળી રહ્યા છે. સૌથી નામ નથી લખ્યું પણ એમનો સૂચિતાર્થ કોઈ નેતાને કહેવા જઈ રહ્યો છે અને એવું પણ કહે છે કે આવા કોઈ કામમાં કરશો તો એક ચીમકી પણ આપી રહી છે. એટલે સોનલબેન વસાણી આની અગાઉ પણ જેની કેટલાક જે રાજકારણના જે બનાવો છે એમાં સામસામા જૂથવાદમાં નિવેદનોમાં પણ જાહેરમાં તેઓ એકદમ ખ્યાતિ પામ્યા છે. એમાં સોનલબેનની પોસ્ટે ફરીથી જસદણ અને રાજકોટ જિલ્લાના જે ભાજપનું રાજકારણ છે એમાં એક ચર્ચા જગાવી છે. જી
બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે. તો નેતાનું નામ નથી લેવામાં આવ્યું, પરંતુ જસદણના રસ્તાના કામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એમાં અડચણ ન બનવા માટે થઈને જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે નામ લીધા વગર કોઈ નેતાને એમને સીધી રીતે કટાક્ષ કર્યો છે. જો કે અત્યારે તો એમની ફેસબુક પર પોસ્ટ વાયરલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.